không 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 không

ગમે તે કરે એવું મારા દાદાના દાદા કહેતા હતા તું તારા દાદાને દાદાની વાત સાંભળવા ગયો હતો ના એમને મારા દાદાએ કહ્યું મારા દાદાએ મને બાજી દમાજા પી લાતા લાતે મુક્કા મુક્કી જે બચ્ચા આવી ગયો તેનો ફીમો ભાગો ભાગો દોડો દોડો અરે આમ તું ગભરાત ફેરા નહીં જરા તાડો પર આમ ગરવા મુકી દોડી ન જવાય

એમને લડવાય ના સીરી દે પાલી મારો માલિક પણ ચા ચા પીધા પછી ગંસા પાડવા મંડે છે કોનું માનતા જ નથી ને મને ખબર છે કે એક સાંભળાય છે રસ્તા પર સાંભળાય છે એમનો અવાજ તે વખત મારાથી શું થાક એકલે એકલો પછી તે કોણ સમજે એક વાત માન તો મોહર માં તો આપણે જે ગરવા દેવા છે કે એમના વચ્ચે પડી એમને મારી વાત માનો નકામડ અબ્રામા પરસો ને

તો તને ઉલટી થતી ત્યારે દવા કોને આપેલી જે ઓટલે પડી રહું છું તે ઘરના જમના બાય જ તો બધાને નુકસાન થવા દેવા જરા વિચાર કરો રોકવા તો જોઈએ પણ સી રીતે રોકે છે કોઈનામાં આવડે મારી પાસે છે પણ એમાં તમારા બધાની મદદ જોઈએ છે છો તૈયાર હા પણ એમાં આપણે પોલીસ પકડી લેશે તો પીલું શું કેવાય કપડું કે લકડું કઈ કેવું ચાલતું હશે તો

મને તો બધા ઘર માં રાખે છે ને દૂધ આપે છે એ મે કે અંદર કોને કાઢે મે કે મને જેમ તેમ કહે છે આ કડી ખબર પાડી દઉં તને સમજે છે તું ફોસી કેની જાલ પર પટા પર ચડી જઈશ તને આવડે છે જાલ પર ચડતા પાછો લેને તો પણ નઈ બેન તને પેલો રસ્તા પર મારે મારી કથા માણસ જેવો છે હા તો હું શું કહેતો તો

જો દોડો લઈ ગયા તું મારી ગયા મને માનસની પાસે આવડે છે એમના આવો

બિલાડી ને પાછળ ઉંદર ને કૂતરા ની પાછળ બિલાડી એ નોડીઓ ની સબ કેવા સાથે ચાલે છે જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી ને આપણે લાકડી લઈને એકબીજાના માથા ફોડીએ છે અને એ સો કરજો કાવે છે અર્જુક નહીં સતયુગ કહે આ જો પ્રાણીઓ કેવા અડીમડીને રાસ્તે સરગસ કાઢે છે જાણી છે આ ઓ કોઈ તહાડો

ને ત્યાં બસ પર પથરા ફેંક્યા દૂર દૂર પથરા નાખ્યા અને કોઈને વાગ્યું અને કોઈ બોલ પડ્યા પેલી ફેક્ટરીએ તોડીએ ચાલો લડાઈ ઝઘડા આજથી બંધ અરે રે કેટલું નુકસાન કરી નાખ્યું તે ફેક્ટરી તોડી તો થઈ ગયો હવે હવે તો કંઈક શીખ્યા આજથી નવી શરૂઆત કરીએ પ્રાણીઓ નથી બોલતા નથી એમને ચોપડીઓ વાંચી નથી ભાષાનો સાંભળ્યા છતાં પણ એમને જો સરમાં હું જોઈએ આપણે સમજાય છે કઈ સાચી વાત છે આપણે સામે જઈને પ્રાણીઓના આ ડા પર વધારે બિલકુલ ખરું સંપત્યા સુખ સંપત્યા જીત સંપત્યા ત્યા જમ્પ સંપત્યા શાંતિ સંપત્યા સ્નેહ સંપત્યા સદ્ભાવ